રાજકોટની સિવિલ હોસ્પિટલ એક પછી એક વિવાદોના કારણે સમાચારોમાં ચમકતી રહે છે. હાલ રાજકોટ સિવિલમાં સુવિધા સાર્વજનિક મેડિકલ સ્ટોરને લઈને અનેક આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. સિવિલના મેડિકલ સ્ટોરમાં જરૂરિયાતની દવાઓની કાયમી અછત રહે છે, જેના કારણે દર્દીઓને બહારથી પૈસા ખર્ચીને દવાઓ લેવાની ફરજ પડી રહી છે તેવા આક્ષેપો સાથે રાજકોટ કોંગ્રેસે વિરોધ કર્યો હતો. જુઓ રાજકોટથી મિલન ત્રિવેદીનો રિપોર્ટ.
પહેલાં આ સુવિધા મેડિકલ સ્ટોરને સિવિલ હોસ્પિટલે બે હજાર છમાં ટેન્ડરની પ્રક્રિયા કરી અને એને ફાળવવામાં આવ્યો હતો. એ ટેન્ડરની પ્રક્રિયામાં શરતોને આધીન એને આપવામાં આવ્યો હતો. એમાં શરત પહેલી એક જ હતી કે ત્રણ વર્ષ પછી આ ટેન્ડર છે ઓટોમેટિક રદ થઈ જશે, ફરીથી કોઈ રિન્યુ નહીં થાય તો પછી બીજી કોઈ પ્રક્રિયા નહીં થઈ શકે અને એક્સટેન્શન કોઈ પ્રકારનું નહીં આપવામાં આવે. એ પછી સિવિલ હોસ્પિટલના અધિકારીઓએ, સુપ્રિન્ટેન્ડન્ટે બધા ભેગા થઈને એને પાછું એક ટાઈમ આપ્યો અને મૌખિક રીતે ચલાવવાની કોશિશ છે. સામાન્ય રીતે ટેન્ડર Gujarat રાજ્યમાં કે ભારતમાં કોઈ પણ ટેન્ડરની પ્રક્રિયા થતી હોય તો મૌખિક સૂચનાના આધારે કોઈ ટેન્ડર પાછું રિન્યુ થઈ શકે નહીં. પણ આ સુવિધાનું ટેન્ડર છે એ રાજકીય આગેવાનોના ઓઠા નીચે ચાલતું હોય અને ભાજપના આગેવાનોના કુટુંબનું હોય, એટલે એને બેનિફિટ અપાવવા માટે સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ નિયમોને નેવે મૂકી અને મૌખિક સૂચનાઓ સુપ્રિન્ટેન્ડન્ટ આ લોકોની છે ચીફ અને Gujarat આરોગ્ય કમિશનરની એમ ચલાવી અને આ ટેન્ડર અત્યાર સુધી ખોટી ગેરકાયદેસર ચલાવવામાં આવ્યો છે. અમે લોકો રાજકોટ શહેર કોંગ્રેસ સમિતિ અને Gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિના લોકોએ આવા ભાજપના મળતિયાઓની સાથે જે કૌભાંડો સર્જાય છે,
મુકુંદભાઈ, ક્યાં ભાજપના મળતિયાઓની રહેબરી હેઠળ આ ટેન્ડર હાલતું હતું?
આ કહેવાય છે છગનભાઈ કથિરિયા એટલે વલ્લભભાઈ કથિરિયાના સગા નાના ભાઈ છે. વલ્લભભાઈની પોતાની એક રાજકીય છાપ અને વલ્લભભાઈ પોતે પણ એક સંસદ સભ્ય શ્રી રહ્યા છે. એટલે આ તંત્ર છે એ ભાજપના ઓથા નીચે આ લોકોને મદદરૂપ થઈ રહ્યું છે, ગેરકાયદેસર ચાલે છે. નિયમો ટેન્ડરના પૂરા થઈ ગયા છતાં પણ અત્યારે આ ટેન્ડર ખોટી રીતે ચાલુ છે. અને છેલ્લે હમણાં આરોગ્ય મંત્રી શ્રી આવ્યા રાજકોટ, એમણે પણ જોઈને અમારી રજૂઆત હતી, એમણે પણ એ સ્વીકારી કે આ ખોટું છે, ગેરકાયદેસર ચાલે છે. એટલે એવું સૂચના કડક આપી છે સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટને કે આ તાત્કાલિક બંધ કરવું જોઈએ. પણ આ સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટના ફૂટેલા અધિકારીઓ જે મદદ ગેરકાયદેસર કરવાની કોશિશ કરી હતા એ પૈકીના એક ડૉક્ટર મહેન્દ્ર ચાવડા ઓચિંતા જાગૃત થયા અને એને મેદાનમાં આવવું પડ્યું અને એને સુપ્રિન્ટેન્ડન્ટને મિસગાઈડ કરવાની કોશિશ કરી કે આમાં ટેન્ડરની પ્રક્રિયાના નિયમો મુજબ આપણે કામગીરી કરી શકાય. હવે જ્યારે એનું ટેન્ડર ચાલુ જ નથી તો કયા નિયમો લાગુ પડે એવું સંજયભાઈ લાખાણીએ સીધું પૂછતા એ ખોટા બાના કરવા માંડ્યા. ત્રણ મહિનાનો સમય ગેરકાયદેસર આપવાની વાત છે. આ કોઈ પ્રકારે ચલાવી લેવાય નહીં. રાજકોટ શહેર કોંગ્રેસ સમિતિ અને પ્રદેશ કોંગ્રેસ સમિતિવાળા આની સામે આંદોલન કરશે અને આ સુવિધા ગેરકાયદેસર ચાલતું સુવિધા મેડિકલ સ્ટોર તાત્કાલિક બંધ કરાવવું પડશે.
હોસ્પિટલમાં દવાઓ નહીં મળવાથી દર્દીઓના સગાઓ પણ હેરાન પરેશાન થઈ ગયા છે અને બહારથી રૂપિયા ખર્ચીને દવાઓ ખરીદવી પડે છે.
હું મારા ગ્રાન્ડ મધરની દવા લેવા માટે આવ્યો હતો.
આવી.
એકચ્યુઅલી ટીબીનું પેશન્ટ છે, તો ટીબીની વોમિટિંગ ચાલુ થઈ ગઈ હતી, એના હિસાબે વોમિટિંગ થતી હતી.
યસ. હમ
એટલે મેડમને બતાવ્યું તો ડૉક્ટરે કીધું કે એને દવા લખી દીધી કે ભાઈ, આપણે અલગ એંગલથી ટીબીનો કોર્સ ચાલુ કરવો પડશે.
હમ ઓકે.
એટલે એક ઇન્જેક્શન લખ્યું છે અને બે મેડિસિન લખી છે અને છ મહિનાનો કોર્સ છે ટોટલ.
ઓકે. હમ
તો અહીંયા નીચે મેડિકલમાં મેં પૂછાયું અહીં સિવિલમાં, તો એ લોકો એમ કહે છે કે ભાઈ, આ દવા અહીંયા અવેલેબલ નથી, તમે મેડમને પાછા મળો. એટલે એની મેડમે એમાં કીધું કે ભાઈ, તમે આ પ્રાઇવેટ મેડિકલમાં દવા લઈ લ્યો, તમને અહીંથી દવા નહીં મળે સિવિલમાં.
અચ્છા, કેટલા રૂપિયાની થઈ છે દવા?
દવા એપ્રોક્સલી ત્રણ ચાર હજાર રૂપિયાની થશે, કેમ કે કોર્સ છે ને એટલા માટે.
તો આજ
ખાસ કરીને બહારથી વધારે દવા લખી દે એવું તમારા ધ્યાનમાં આવ્યું કે શું આવ્યું?
હા, એકચ્યુઅલી એમાં એવું છે, આની પહેલાં મેં દવા લીધી હતી ત્યારે કેમ કે સીએચસી સેન્ટરમાં અને અહીંયા સિવિલમાં બી ટીબીની દવા અવેલેબલ નહોતી. પછી આપણે બહારથી એની જે ઓછા કન્ટેન્ટની જે ડોઝ આવે છે એ આપણે ચાલુ કર્યા હતા એના માટે. પછી પાછી ઉપલબ્ધ જ્યારે થઈ ગઈ હતી ત્યારે અમારે સાપરવેરા સીએચસી સેન્ટરમાં અમને મળી ગઈ હતી દવા.
હા, આવી દવાઓ હોવી જોઈએ. તમને શું લાગે, કેવી તકલીફ પડતી હોય, આર્થિક રીતે કેવું ભારણ પડે?
એકચ્યુઅલી જે આ દવાઓ છે ને એ દવાઓ બધી હોવી જોઈએ, કેમ કે જે રેગ્યુલર જે રિક્વાયરમેન્ટ વાળી દવાઓ છે પેશન્ટને જે અત્યારે જરૂરિયાતવાળી, એ દવા તો અત્યારે સિવિલ હોસ્પિટલમાં અને સીએચસી સેન્ટરમાં બધે હોવી જોઈએ, જેથી કરીને જે બધા પેશન્ટ છે એ બધા હેરાન ન થાય.
ફિલ્મમાં તમે જોવો, મને કેમ ખબર પડે ભાઈ?
કેમ કે જે કેપેબલ વ્યક્તિ છે એ તો પ્રાઇવેટ મેડિકલમાં બી દવા લઈ શકશે, પણ જે નોન કેપેબલ છે એ પછી કેવી રીતે દવા લઈ શકે? આજ મારો જ દાખલો કહો કે ચાર હજાર રૂપિયાની દવા કીધી તો હું ડાયરેક્ટ મારી પાસે એટલા પૈસા બી ના હોય કે હું ચાર હજાર રૂપિયાની દવા લઈ લઉં.
ખાસ તમારી ફાઇલમાં નો સ્ટોક એવું લખી દીધું, એવું કોણે લખી દીધું હતું?
એ અહીંયા સામે અગિયાર નંબર કરીને જ્યાં ટીબીની જ્યાં તપાસ થાય છે, એટલે મેડમે કીધું કે તમે અગિયાર નંબરમાં મળી લ્યો, અને અગિયાર નંબરમાં એને કીધું કે ભાઈ, તમે મેડમને પાછા મળો, કેમ કે અમારી પાસે એને લખી દીધું કે we have a no stock, એટલે કે અમારી પાસે દવા નથી.
હા.
એટલે હું મેડમ પાસે પાછો ગયો અને મેડમે એમ કીધું કે તમે કે બહારથી દવા લઈ લ્યો.
ડોક્ટર મહેન્દ્ર ચાવડાના જણાવ્યા મુજબ દવાની અછત બાબતે ઉપર રજૂઆત કરવા છતાં પણ કોઈ પરિણામ મળ્યું નથી.
જી, એ મને મળેલી માહિતી પ્રમાણે સ્ટોર છે એનું બે હજાર પંદરની અંદર કંઈક ટેન્ડર થયેલું હતું, ત્યારે હું અહીંયા હતો નહીં. મેં અત્યારે માહિતી લીધી છે અને આપ સૌને ખ્યાલ છે એ રીતે કે હેલ્થ મિનિસ્ટરશ્રીના ધ્યાનમાં આવતા અમને એમની સૂચના મળેલી છે કે ભાઈ, આ મેડિકલ સ્ટોર છે એમને ખાલી કરાવો. એટલે અમે એ મેડિકલ સ્ટોરને નોટિસ પાઠવી દીધેલી છે અને એ ટૂંક સમયની અંદર મેડિકલ સ્ટોર ખાલી થઈ જશે અને અમે એને જનૌષધિ, પ્રધાનમંત્રી જનૌષધિ સ્ટોરને સોંપી દઈશું.
સાહેબ, કેટલીક દવાઓ સિવિલ હોસ્પિટલમાં નથી, આક્ષેપ થઈ રહ્યા છે, શું કહેશો?
ના, મોટાભાગની દવાઓ સિવિલ હોસ્પિટલમાં અવેલેબલ છે.
સાહેબ, આ જે મેડિકલ છે, આપ કહો છો મોટા ભાગની જે દવાઓ છે, પણ આ મેડિકલે લોકોની રાઉન્ડ the clock line જોવા મળે છે અને એ દર્દીઓ સાથે અમે વાત કરી, એ દર્દીઓ એવું કહે છે કે મોટા ભાગની દવા નથી, અમે અહીંયા લેવા આવ્યા છીએ.
જી, એટલે એના વિશે તો મને ખ્યાલ નથી. સ્ટોર અમે પૂછેલું, મને માનનીય આરોગ્ય મંત્રીશ્રીએ પણ પૂછેલું અધિક્ષકશ્રીને, અમે કેટલી દવાઓ અવેલેબલ છે એનું અમે એમને લિસ્ટ આપેલું હતું. જેટલી દવાઓ અવેલેબલ નથી એ તમામ દવાઓ સિવિલ હોસ્પિટલમાં ઉપલબ્ધ કરાવવા માટે પણ અમે એમને જાણ કરેલી છે.
આ કોના નામની છે આ જે મેડિકલ સ્ટોર છે?
મેડિકલ સ્ટોર કોઈ ટ્રસ્ટના નામે છે, મને બહુ ખ્યાલ નથી.
સાહેબ, જે દવાઓ છે સિવિલ હોસ્પિટલના ડોક્ટરો દ્વારા લખી દેવામાં આવે છે અને ના છૂટકે અહીંયા પ્રાઇવેટમાંથી લેવી પડે છે દર્દીઓ.
નહીં, સરકાર સરકાર
જેટલા દર્દીઓ એવા એક થી બે દવાઓ છે એ જ લખી દીધી, બાકી અહીંથી જ લેવી પડી મોટા ભાગના.
સરકારી નિયમ મુજબ ધારો કે કોઈને દવા સરકારી ડૉક્ટર લખી શકતા હોય કે પ્રાઇવેટ ડૉક્ટર લખતા હોય તો એને જનરિક નામે જ લખવાની થાય છે. જે દવા કોઈ પણ સ્ટોરમાંથી, જનરિક મેડિકલ સ્ટોરમાંથી પચાસ, સાઠ, સિત્તેર ટકા ડિસ્કાઉન્ટ સાથે મળી શકે છે.
પણ સાહેબ, ખાસ સ્પષ્ટ લખેલું છે "No stock, we have a no stock" એવું લખેલું છે મેડિકલ.
સાહેબ.
હા, એટલે જે ધારો કે દવા સેન્ટ્રલી સપ્લાય ન આવતી હોય તો એ લોકોએ નો સ્ટોક છે એવો જવાબ આપેલો હોય.
સાહેબ, આ દવા મેન્ટેન, સ્ટોક મેન્ટેન કરવા માટેની કોઈ ટીમ છે આપણી પાસે? કેમ કે જો ગળાની, એક મિનિટ સર, અમે બધા દર્દી સાથે જે વાત કરી એની વાત તમને કરું.
જી સર, આપણી પાસે
ગળાની દવા નથી, પગની દવા નથી, માથાની દવા નથી, તમામ પ્રકારની દવા ન, અમુક દવા ન હોવાના કારણે આ મેડિકલ પ્રાઇવેટ મેડિકલમાં આવવું પડે છે દર્દીઓ. એટલે એવું કોઈ સ્ટોક મેન્ટેન કરવા માટેની આપણી પાસે ટીમ અથવા તો કોઈ એવા જવાબદાર અધિકારી છે?
છે. મારી પાસે સેન્ટ્રલ મેડિકલ સ્ટોરની અંદર એક મેડિકલ ઓફિસર ઉપરાંત બીજા સોળ ફાર્માસિસ્ટ મેં મૂકેલા છે કે જે લોકો આ સ્ટોક મેન્ટેન કરી રહ્યા છે.
અચ્છા, તો એ લોકો આપના સુધી વાત પહોંચાડે છે દવા નથી?
હા, જ્યારે પણ સ્ટોક ખલાસ થાય અથવા તો કોઈ એવી દવા હોય કે જે એમડીની અંદર ઉપલબ્ધ ન હોય ત્યારે એ લોકો જ્યારે જાણ કરે ત્યારે હોસ્પિટલ છે એવા બીપીએલ દર્દીઓ કે જે કોઈ હોય એને આરકેએસમાંથી ખરીદીને ફ્રી સપ્લાય આપે છે.
સાહેબ, રાજ્યનું આરોગ્ય વિભાગ દવાઓ પાછળ કરોડો રૂપિયાનો ખર્ચ કરે છે, ક્યાંક સંકલનના અભાવે દવા નથી પહોંચતી એવું નથી કે પછી સ્ટોક નથી એવું નથી,
જી નહીં, સંકલનનો કોઈ સવાલ જ નથી, કેમ કે હવે જે કંઈ પ્રોસેજર છે એ આખી ઓનલાઈન છે. મારી પાસે ધારો કે ગાંધીનગરની અંદર સી જીએમએસસીએલની અંદર કેટલી દવા છે તો ઓનલાઈન હું અહીં બેઠા બેઠા જોઈ શકું છું, એટલે સંકલનનો કોઈ અભાવ નથી.
તો આવતી નથી એવું કહી શકાય?
હા, બે બની શકે કે ક્યારેક એ દવાનો સ્ટોક અવેલેબલ સેન્ટ્રલમાં જ ન હોય તો આપણા સુધી ન પહોંચતો હોય તો સિવિલ હોસ્પિટલ એમને આરકેએસમાંથી ખરીદીને પહોંચાડે છે. મોટાભાગની દવાઓ જે ઈડીએલની અંદર સમાવેશ થયેલો છે સાતસો દવાનો, એમાંથી આપણે એંસી ટકા દવાઓ ઉપલબ્ધ છે, બાકીની જે ન હોય તો આપણે ઉપલબ્ધ કરાવવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ.
સર, આ ટેન્ડર છે એ ક્યારે પૂરું
ગયું છે અને ક્યારે ટેન્ડર આપવામાં આવ્યું હતું?
એ એક્ઝેક્ટલી મને ખ્યાલ નથી, બે હજાર પંદરની અંદર લગભગ થયેલું, ત્યારે હું અહીંયા નહોતો એટલે મને એક્ઝેક્ટલી ખ્યાલ નથી.
એ અત્યારે according to law, according to
બે હજાર ઓગણીસની અંદર નવ્વાણું ટકા ફરી પાછું ટેન્ડર કરવાનો પ્રયત્ન કર્યો હતો અને પછી કોવિડને લીધે એ ટેન્ડર અટકી ગયેલું, એટલી માહિતી મારી પાસે છે.
આટલા આટલા ટાઈમથી જ્યારે ટેન્ડર નથી થયું સર, આટલા ટાઈમથી મેડિકલ સ્ટોર ચલાવી રહ્યા છે, આમ જુઓ તો સિવિલ હોસ્પિટલને સીધી રીતે આર્થિક નુકસાન થયું છે, તો કોઈ
નહીં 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 એની અંદર મને જ્યાં સુધી મારી પાસે માહિતી છે ત્યાં સુધી દર વર્ષે ધારો કે ટેન્ડર ન થાય ત્યાં સુધી વીસ ટકા વધારાનો ભાવ આપી અને એમને ચલાવવામાં આપ્યું છે. એટલે સરકારને કે સિવિલ હોસ્પિટલને એમાં કોઈ બીજો ગેર ગેરફાયદો નથી થયો. વધારે વીસ ટકા ભાવ આપ્યો હોય, ધારો કે લાખ રૂપિયા હોય તો હવે નેક્સ્ટ યર એક લાખ વીસ હજાર રૂપિયા ભાડું આપીને ચલાવી શકે, એ રીતનું એક. હવે તો કોઈ ચાલુ રાખવાનો સવાલ નથી, થાય એટલે એઝ અર્લી એઝ પોસિબલ ત્યાં અમે પ્રધાનમંત્રી જનૌષધિ
સરકારને સર આ અંગેની આરોગ્ય વિભાગને જાણ કરી દેવામાં આવી હતી કે આ પ્રકારનું વિના ટેન્ડરે ચાલી રહ્યું છે?
જાણ જાણ કરે જ છે. જી જી આરકેએસની મિટિંગની અંદર એની.
સુપ્રિન્ટેન્ડન્ટ બદલાયા હોવા છતાં પણ કોઈ સુધારો નહીં થયાનું કોંગ્રેસ કહી રહી છે. એક બાજુ આરોગ્ય મંત્રી દર્દીઓના હિતમાં સૂચનો આપતા હોય છે, પરંતુ દ્રશ્યો જોતા એવું લાગે છે કે હોસ્પિટલ તંત્ર આરોગ્ય મંત્રીની સૂચનાઓને પણ ઘોળીને પી ગયા છે.